સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારની શરૂઆત કરીને સૌથી પહેલા વાત કરીશું બાપુ સામે સાધુ મંડળના સવાલ વિશે. બાપુ મળ્યા છતાં પણ ગુમ થવાનું રહસ્ય હજી સુધી અકબંધ છે. સાધુ મંડળે બાપુના ગુમ થવા પર અનેક સવાલ ઉઠાવ્યા છે. સાધુ મંડળના અધ્યક્ષ હરિદાસ બાપુનું નિવેદન સામે આવ્યું છે. કુકર્મ થયું હોય તો જ આશ્રમ છોડીને જવું પડે. બાપુના ગુમ થવાની ઘટના સનાતન ધર્મ માટે નિંદનીય છે. બાપુએ તમામ ખુલાસા કરવા જોઈએ, તો સાધુઓને સનાતન ધર્મ માટે આગળ આવવું જોઈએ તેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે.
કુકરમાં કોઈ થયા હોય તો જ આપણે મંદિરે ભાગી શકીએ, એવી રીતે તો ન હોય. કારણ કે આપણે સાધુ સબ કુછ છોડી મરવે માટે જ આપણે રોજ મરતા હોય, રોજ જીતા હોય. હવે આગે વાત કરીએ કે અમુક બાપુ મહાદેવ આરતી બાપુ ગાયબ થયા, એની ગુરુશ્રી હરિયાણાના બાપુ યહાં છે આશ્રમ में और બધે મૌન છે, કાંઈ બોલતો નથી. કારણ બાપુ આ તમારી ઉપર કોઈ લાંછના નથી લાગતા, આ બધે સાધુ સમાજ ઉપર લાગી રહ્યા છે.
સુરત જિલ્લાના માંગરોળના મોટા બોરસરા ગામે ટેમ્પાનું ટાયર ફાટતા અફરાતફરી મચી ગઈ. પંચર કરતી વખતે આ ઘટના બની હતી, તો સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં ટાયર ફાટ્યાની ક્ષણો સ્પષ્ટ રીતે કેદ થઈ છે. તો ટાયર ફાટવાની ઘટના સામે આવી છે અને તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો સદનસીબે આખી ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ નથી. તો પંચર રિપેર કરવામાં આવી રહ્યું હતું અને પંચર રિપેર કરતા સમયે જ આ ટાયર ફાટ્યું હોવાની ઘટના સામે આવી છે. તો ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થઈ રહ્યા છે. તો ટાયર ફાટવાની આ ઘટના સામે આવી છે. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ નથી. પંચર રિપેરની કામગીરી કરવામાં આવી રહી હતી અને તે દરમિયાન ટાયર ફાટવાની ઘટના સામે આવી છે.